કટરની કોઠીમાં ઘઉં જમા થતા હોય છે. આવી રીતના આવી રીતના ઘઉં છે ને ભાઈ હવાના પ્રેશરથી અને ભાઈ ફેર્યું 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 ફેર્યું. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં જશો, કારણ કે આપણે વિડીયો જોતા બધા મજામાં જ મજામાં જ રહેવાનું. તો મિત્રો અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગઈ છે ને ગુડ ઇવનિંગ ભાઈ એટલે બપોર પછી આપણે વિડીયો ચાલુ કર્યો, એ પણ કેવા સારું ખબર છે? ઘઉં સારું ભાઈ, એટલે કે આપણે ત્યાં આવી ગયું છે ભાઈ કટર, ઘઉં હાર્વેસ્ટિંગ થવા માંડ્યા. એટલે કે ઘઉં આપણે દેશા ભાષા દેશી ભાષામાં કહી તો કટર મેલી દીધું ભાઈ ઘઉંમાં, ને ઘઉં આપણે આજે નીકળી જશે. તો છે ને ભાઈ કટર જો આમ જાય છે હાર્વેસ્ટિંગ કરતું કરતું, ભાઈ આપણે પાછળ જોઈ કે આમાં કેવીક લોહીરું રે કે શું છે જોઈ જોઈ. હા પુતરિયા તો રે તો ખરી ઘણા બધા છે. હવે ઘઉં હોય કે નહીં એ તો ખબર નથી, જોઈ રહી જાય લોહીરુમાં લોહીરુમાં ભાઈ લોહીરું રહી જાય ને ઘઉં રહી જાય, હેઠા પડી ગયેલો એ રહી જાય. ને જો ટ્રેક્ટર આવી ગયું છે, ડાયરેક્ટ ટ્રોલી ભરાતી જાય ઘઉંની. કટરને જોઈને હાંડીઓ મિત્રો બીવે છે, હાંડીઓ જો ઘઉં કાપવાનું મશીન જોઈને હાંડીઓ બહુ બીએ. ઉતરી ગયો ઊંટ, હજી ઠેકડા નાખે કટરને જોઈને. મિત્રો તો આપણે વાડીએ કટર આવી ગયું છે. તો મિત્રો ટ્રોલી છે ને ભાઈ ફિટ થાય છે જો ભાઈ, ખોલી ગયો. તો મિત્રો જો આ છે ને ભાઈ કટરની ટ્રોલી હતી, એમાંથી ભાઈ હાર્વેસ્ટિંગ જોડાવી લીધું છે ને આગળ લાગી જાય ઘઉં કાટવા. તો ભાઈ કટર હાર્વેસ્ટિંગ ચાલુ થઈ ગયું ભાઈ. આને છે ને ઊંધો ઊંધો ટર્ન હોય છે, પાછળ ટર્ન આવે, આગળ ટર્ન ના આવે પણ પાછળ આવે. થઈ ગયું કટર ચાલુ. વાહ ઉડાડી ડમરી ચાલુ. તો ગાઈસ અમારા મહેશભાઈ ઉપર ચડી ગયા છે ઘઉં જોવા માટે કે ચોખા આવે કે કેવા આવે ચેક કરવા ગયા મહેશ. આપણે પાછળ પાછળ પડ્યા જાય, બે ક્યારા લેતો જાય ભેગો નહીં, ડૂસે ડૂસો કરી નાખે ભાઈ ઘઉં નો. જરા ટર્ન મળ્યા બહુ એમ લાગે આમાં, પાછળ ટર્ન આવે ને ભાઈ.
ભાગો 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 ભાગો, ઉડાડે. જો મિત્રો, પાછળથી એક ચક્કરમાં મને એમ છે એક ટોલી ભરાશે. પાછળ પાછળ પડ્યા જઈએ આપણે. મિત્રો, હવે હે ને આપણે ભાઈ પાછા ભાગી જઈએ ભાઈ, ટ્રેક્ટર જઈને રહ્યો, કેમ કે હવે હે ને ભાઈ ટાંકી ભરાઈ ગઈ છે. એક ઉથલ માર લીધી ને એક આમ રાઉન્ડ માર્યો ફરતો ને હવે હે ને ભાઈ ટાંકી ખાલી કરીએ, કેટલું ટોલી ભરાઈ જાય કે નહીં એક ફેરામાં આગળ જોઈ લઈએ આપણે. તો જે આપણું ટ્રેક્ટર છે ને પાર્ક કરી દીધું છે. હવે આગળ કટર આવે એટલે ખાલી કરીને જોઈ લઈએ કેટલું નીકળે ઘઉં. તો ગાઈસ, કટર આવી ગયું છે ને ભાઈ આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે ને હવે એને ખાલી કરી જોઈ લઈએ કેટલાક માહે ઘઉં. આ રિવીસ આવે હે ઊંધા ટન વાળું. હા, ધ્યાન રાખવું પડે, માર લઈએ હો. મિત્રો, ઘઉં ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. જોઈ કેટલીક ટોલી ભરાણી. હવાના પ્રેશરથી ભાઈ ડાયરેક્ટ ઘઉં છે ને ટોલીમાં આવી જાય આપણા. ઉપર ચડવાનો વિચાર છે, હવે કેબિનમાં જઈ જોઈ. આપણે આવી ગયા છે ભાઈ ડ્રાઈવરની કેબિનમાં કેબિનમાં પાયલટ હતા. આ છે ભાઈ ડ્રાઈવર, પાયલટ છે પાયલટ. તો મિત્રો, આવી રીતના કાંઈક છે ને ભાઈ ઘઉં આવતા હોય, આપણી કોઠી હોય ને એમાં ગટરની કોઠીમાં ઘઉં જમા થતા હોય છે આવી રીતના. આ બપોરનું છે ભાઈ આપણું. હજી આખું ખેતર ભર્યું. આ કોઠી ભરાતી હોય ભાઈ, પાછો હવાના પ્રેશરથી ને ભાઈ ડાયરેક્ટ ઘઉં ખાલી થઈ જાય. તો ગાઈસ, આપણું ટ્રેક્ટર આવી ગયું છે. જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે. આ બીજી ટોલી મિત્રો. હાલો, હું તમને અંદર બતાવું કેવી રીતના પ્રેશર મારે હવાનું. જો આવી રીતના ઘઉં છે ને ભાઈ હવાના પ્રેશરથી અને ભાઈ જાતા હોય આમાં લાઈનમાં થઈને ડાયરેક્ટ આમાં ટ્રોલીમાં ભરાઈ જાય. જો ગાય ખાલી થાય હો.
ને આવતા હોય ને ભાઈ એ આવી રીતના જ આવતા હોય. જો આવે એર હવાના કારણે, હવાના પ્રેશરથી જ આવે ને હવાના પ્રેશરથી જ ખાલી થાય. બીજી ટોલી અધૂરી, આખી નથી ભરાતી. તો મિત્રો હવે તમારો ભાઈ છે ને ભાઈ કટરમાંથી ઉતરી ગયો છે ભાઈ. કારણ કારણ કે ભાઈ કટરમાં છે ને ભાઈ ઘઉંની ભૂખરી બહુ એટલે બહુ ઉડે ને આવા આખીમાં વાહામાં ગરામાં ખંજવાર ઉપડી ગઈ ભાઈ. ને એવી ધુફાડ ઉડે ને કારો મય જો જોતા કે લુગડા કારા કારા થઈ ગયો જોતા. ને તમારા ભાઈને કારો બિલાડા જેવો કરી મૂક્યો. ને આપણે છે ને ભાઈ ત્રીજી કઈ ચોથી ટોલી છે, મને યાદ નથી. ને જો આમથી હાર્વેસ્ટિંગ આવે છે, હવે આપણે ઘણી વાર હેઠા જ રહેવું. એ ભાઈને પૂછવું ને કે એકવાર હાંકવા જ દઈ, ડ્રાઇવિંગનું પૂછવું કે એકવાર હાંકવા દેવું, હાંકવા દે તો મેળ આવી જાય. પૂરા દિખાઈ દે રહા, પૂરા દિખાઈ દે રહા. યો યો ગાઈસ, તમારા ભાઈ ટ્રક ચલા રહા હે. હેલો ગાઈસ, આપણા ઘઉં છે ને ભાઈ બધાય કટરમાં હાર્વેસ્ટિંગ થઈ ગયા છે, કટરમાં બધા નીકળી ગયા છે ભાઈ. ને તમારા ભાઈનું સપનું હતું, સપનું એટલે કે વિચાર હતો ખાલી કે કટર હાંકવું, તો ભાઈ તમારા ભાઈ કટર જ હાંકી નાખ્યું. એ તમે આગળ ક્લિપ જોઈએ છે. હા થૂક છે કા, હું તો કહું કામ યાર આ તૂટી ગયો. આવા દે આવા દે આવા દે. આપણી જ્યાં પાંચમી ટોલી જાય, અધૂરી છે, આખી ભરાતી નથી, અધૂરી ભરાય. ભાઈ આપણા ઘઉં આખા નીકળી ગયા છે. હવે તો આપણે ઘઉં જોઈ આવીએ. હવે ટ્રેક્ટર આવી ગઈ છે ભાઈ ખાલી કરવા માટે. જો એવડો ઘઉંનો ઢગલો થયો છે, મહેશભાઈ સાઈડ દઈએ, ખાલી કરી નાખી. આવા દે આવા દે આવા દે આવા દે.
પંદર વીઘામાંથી ઘઉં ભાઈ બહુ ઉતર્યા નહીં જોઈએ એવા. ટોલી ભરાણી પણ અડધી આખી ટોલી તો થઈ ગયું ખાલી ઘઉંનું. થઈ જાય પાંચસો મણ. તો ગાઈસ કમેન્ટ કરી નાખજો કેટલાક થાય, કેટલા થાય? સાડા ત્રણસો મણ. હાલો સાડા ત્રણસો મણનો ટાર્ગેટ મિત્રો કેટલો થાય તમે કમેન્ટ કરી નાખજો. જો ઢેગલો બતાવ દો. વાવલો વાવલો પવન આવ્યો પવન વાવલો. તમારી જીભડીઓ બહુ હાલે, હાથ હલાવો બેયને. જીભડીઓ બહુ આખો હાથે હલાવો કઈક કઈક.
આવા હાથ ના હલાવે.
મિત્રો અહીંયા છે ને ભાઈ કટરવાળા ભાઈને પૈસા નહીં દેતી દેતી હાલે. કેટલા લીધા જયંતિ બાબા?
नौ हजार
નવ હજાર. વીઘાના શું થયું દાદા?
जी
हाथ
સાતસો સાતસો રૂપિયા વીઘાના.
हाँ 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 चाचा सौ रुपया।
जो जमीन है ना जो रहता है ना, सौ सौ का बोलेगा तेरा सेठ उसको बोलो।
हाँ सौ रुपया का कोई बात नहीं, वो फिर हमारा काट लेता है वो वो और कोई दिक्कत नहीं।
वो काटेगा तो मेरे को फोन करो, मैं कर दूं फोन तो नौ हजार इसको दिया, ऐसा क्या तुम
अच्छा हाँ बात कराओ मेरी फिर।
करेगा फोन
કરો કરો ફોન કરો.
चलो कोई बात नहीं। हाँ हो जाएगा
मत करने नहीं करने का।
ठीक है। वो और सब कोई दिक्कत।
જાદુ બતાવું છે ને, જાદુ પીડ્યું છે ને ઉકેડામાં. ઉકેડામાં જાદુ પીડ્યું કેમ પીડ્યો છે ને? હું તો ગોતતો હતો ક્યાં ગયો, કેમ આમ પીડ્યો? એ હાંડિયાના જો ને હાંડિયા ભડકે અમારા. જો એ જેલે કેમ સડે મિત્રો, જો ભાઈ વા કડ છે, કડમાંથી એમને એ દોડું ન તૂટી જાય, સોટ આવી જાય. એના મજબૂત ટાયર ભાઈ મોટા મોટા. જો સડી ગયો. ટ્રોલી છે ને ભાઈ વરે નહીં ઘડીકમાં. એ ટાયર ફેરા હો, ટાયર ફેરા, કટર ના ટાયર ફેરા ભાઈ. અહીં મને તેમ કે સડી જાય, ના સડ્યો. ટર્ન મારી લીધો અહીંથી ને અહીંથી. એને હા ટર્ન પાછળ આવે ને એમ જો ફેરા ફેરા ટાયર નથી સડી શકતો. આ જોર લગા કર હૈસા. એક તો એવડી લાંબી ટ્રોલી છે પાછળ, જોતા ખરી ટાયર ભરે પાછા એમાંય. ત્રીજી ટ્રાય, હવે સડી જાય સડી જાય. એ વરી ટર્ન માર્યો, ટર્ન મારે ને એટલે ફરે. એ ક્યું બ્રેક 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 બ્રેક. વરી પાછી ટ્રાય કરે ભાઈ. મૂડી કરકા બેક કરા, મૂડી કરકા બેક કરા. હા ફેરો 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 ફેરો.
એ કે એની ભાષામાં બોલે, આપણે સમજાતી નથી. ફરી પાછી ટ્રાય કરે, પાછું આવ્યું આવ્યું આવે. કડ હે જોરદાર. મને તેમ કે કાંઈ નડશે નહીં, પણ આ તો ખદડ નીકળ્યું, ખદડ આવ્યું પાછળ આવે, હલવાણું રહી રહીને. તો ગાઈસીસ પાછી ટ્રાય કરે છે ભાઈ, હવે શું થાય? હા, સડી ગયો સડી ગયો સડી ગયો સડી ગયો સડી ગયો સડી ગયો સડી ગયો. જવા દે જવા દે જવા દે. સડી ગયો સડી ગયો. ટર્ન જોઈ લ્યો મિત્ર, ટર્ન કેમ થાય? જય ટર્ન મારીએ, જય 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 જય, હાઇડ્રોલિક ટર્ન. ઓલી કોઈ ઉતરી જાય ને, ઓલી ટાયર હેઠું ઉતરવા માંડ્યું. વળી પાછું ગાઈસ હેઠું ઉતાર્યું. હા, મળી ગયો. હા, હોલે હોલે. જમીન તો એવી રાખો કે ચાર જણા હે ને આમ કેવા જાય કે નહીં સડે. સડી ગયું તો ઓલી ઉતરી ગયો ટ્રેક્ટર. ટ્રેક્ટર કામ કટર. હા, નીકળી ગયો નીકળી ગયો નીકળી ગયો. જાણ દે જાણ દે જાણ દે. હોલે હોલે હોલે. Bye bye.